खंड के धातु न पाइप के तार वापर वो नहीं विद्युत सलामती संबंधित जो कोई भयंकर परिस्थिति જણાય તો ટોલ ફ્રી નંબર 19123 કે 18002233003 પર તાત્કાલિક સંપર્ક કરવો આપની નજીકની વિજ પેટા વિભાગીય કચેરી સ્થિત ફોલ્ટ સેન્ટર ને પણ તુરંત જાણ કરી શકો છો એ માટે અમારી વેબસાઈટ www.dgvcl.com પર કોન્ટેક્ટ અસ નિહાળો તેમજ dgvcl મોબાઈલ એપ દ્વારા પણ વિદ્યુત સલામતી કે વિક્ષેપ સંબંધિત ફરિયાદ નોંધાવી શકાય છે dgvcl द्वारा जनहित में प्रसारित